નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે પણ રેશન કાર્ડ ધારકો છે એમને કેટલું અનાજ મળે છે, એના માટે તમે કેવી રીતે ચેક કરી શકો છો. એના માટે તમારે સર્ચ કરવાનું છે અહીંયા રેશન કાર્ડ. આવી રીતે સર્ચ કરવાનું છે રેશન કાર્ડ. આવું સર્ચ કરશો એટલે તમારી સામે આવું એક ઇન્ટરફેસ આવશે. અહીંયાથી તમારે થોડું નીચે જવાનું છે અને તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે રેશન કાર્ડ, ત્યાં ક્લિક કરવાનું છે. જે ગુજરાત સરકાર દ્વારા વેબસાઇટ બનાવેલી છે, નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠા, જે ગુજરાત સરકાર દ્વારા જે અન્ન અને નિયામક શ્રી નિયામક શ્રી અન્ન અને અન્ન અને નાગરિક પુરવઠાની જે વેબસાઇટ છે એની અંદર તમે આવી જશો એટલે તમારી સામે જે પણ હશે એ આવી રીતે તમને સમજાવશે. પછી તમારે ચેક કરવા માટે શું કરવાનું છે, તો એના માટે આપણે વાત કરીએ તો અહીંયાથી તમારે જોઈ લેવાનું છે. આ જે પણ પરિચય જે સાંભળવો હોય તો તમે વાંચી શકો છો, એટલે કે જે પણ પરિચય છે કે જે પણ પુરવઠા દર છે, જે જ વસ્તુઓનો કેટલો મળશે એની પણ વાત અહીંયા બતાવશે. અહીંયા લખેલું છે જાહેર વિતરણ વ્યવસ્થા સરકાર સંચાલકો, એ બધું જ તમારે જોયું હોય તો જોઈ શકો છો. અહીંયા પછી જે જાહેર વિતરણ વ્યવસ્થા છે, પછી આપણે પારદર્શિકતા પોર્ટલ ને આ બધું છે. અહીંયાથી આપણે કોઈ જગ્યાએ જવાનું નથી અને અહીંયાથી જે આપણે અહીંયા આવ્યા પછી અહીંયાથી નીચે જવાનું અને અહીંયાથી તમને મળવાપાત્ર જથ્થો છે ત્યાં ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવી જશે. તો અહીંયા તમારું જે પણ રેશન કાર્ડ નંબર હોય, જે અહીંયા લખેલું છે તમારો રેશન કાર્ડ નંબર નાખ ત્યાં નાખીને અહીંયા જે પણ કેપ્ચા છે એ અહીંયા કેપ્ચા લખીને અહીંયા વ્યૂ અહીંયા જુઓ લખેલું છે ત્યાં ક્લિક કરવાનું છે. તો આપણે આ બધું કરીને તમને આગળ બતાવીએ. તો તમારે જે પણ રેશન કાર્ડ હોય અને કેપ્ચા હોય એ નાખીને આગળ આવી જવાનું છે, આપણે બતાવી દઈશું. આપણે બંધ કરી દઈએ છીએ વીડિયો, કારણ કે આ પર્સનલ વિગત છે. એટલું કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે, એટલે જે પણ તમારું જે પણ અન્ન જે અનાજ છે એ મળવાપાત્ર રહેશે એ તમને મળી જશે. અહીંયા જોઈ શકો છો, જે અહીંયા જોઈ શકો છો પહેલાં લખેલું છે આખા ચણા જે એક કિલો છે એમાં ત્રીસ રૂપિયા આપવાના રહેશે, રકમ પણ લખેલી આવી જશે, એટલે કે જે પણ નાણાં તમારે ચૂકવવાના રહેશે એ પણ લખેલા આવી જશે. પછી અહીંયા લખેલું છે જે ચોખા એમાં પૈસા નથી, જે છ કિલો છે, અહીંયા નવ કિલો ઘઉં છે, છ કિલો છે જે ચોખા છે, અને અહીંયા લખેલ છે તુવેર દાળ એ એક કિલો છે, તો અહીંયા એના પચાસ રૂપિયા ચૂકવવાના છે, એટલે અહીંયા રકમ પણ બતાવી રહ્યું છે. જે મીઠું છે એ પણ અહીંયા બતાવી રહ્યું છે, પણ એનો કોઈ પૈસા લેતા નથી. તો આવી રીતે તમે પણ ચેક કરી શકો છો કે રેશન કાર્ડ આપેલ રેશન કાર્ડ માટે મળવાપાત્ર જથ્થો, એટલે કે જે પણ રેશન કાર્ડનો મળવાપાત્ર જથ્થો છે એ તમને અહીંયા બતાવી દેશે.
તો આવી રીતે તમારે પણ જે હોય એ ચેક કરી લેવાનું છે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.